મન મળે એ માયા મળે, મન મળે એ માયા મળે, ભોગી ભમરો ના મળે. હે ઓ પ્યારમાં, અરે દિલના દર્દો તણી, દિલના દર્દો તણી દવા કોઈ તો બતલાવશો. ઊંડા પડ્યા છે ઘાવ જીગરમાં, કોઈ તે રીઝાવશો. માળા જપું છું દિલમાં, અરે માળા જપું છું દિલમાં, એક કૈમાસ કેરા નામની, એક એની યાદમાં બસ થાય હો વિશ્રામની. કૈમાસ, તારામાં તો એવું શું જાદુ ભર્યું છે કે સમ્રાટ પૃથ્વીરાજ એની સમ્રાંગીની બધી તારા ઉપર આકર્ષાઈ રહી છે. શું સ્નેહ ઝરણા એ આવાજ વહેતા હશે?
મહારાણી બાનો જય હો.
પધારો પધારો કૈમાસ, પધારો.
હા, પરંતુ મારા મહારાજ કેમ દેખાતા નથી?
હા કૈમાસ, એ તો સવારના શિકારે ગયા છે.
હા, શિકારે ગયા છે?
હા
તો હું પણ અહીંથી જવાની રજા.
કૈમાસ, અંદર તો આવો, થોડી વાર બેસો તો ખરા.
મહારાણી બા, એકાંતમાં બેસવા માટે આ કૈમાસનું હૃદય સાફ ના પાડે છે, કારણ કે આરામની મીઠી પળો એ ભૂલા પડે એકાંતમાં. માણસની શ્રદ્ધા અને સંયમ બંને પાછા પડે એકાંતમાં. એકાંત બહુ ખરાબ ચીજ છે. મને જવા.
કૈમાસ, જ્યાં હૃદય શુદ્ધ છે.
હૃદય શુદ્ધ છે.
અરે હૃદય શુદ્ધ છે ત્યાં શંકા એટલે સ્થાન શા માટે? કર્ણાટકીનું રસભુવન શૃંગારથી ભરપૂર છે, તોય અધૂરું ભાસતું બાકી કઈ જરૂર છે?
મહારાણી બા, મારા મહારાજાએ તમને હિન્દના મહારાણી બનાવી, છતાં પણ હજી એવું શું ઘટે છે એ તો કહો.
કઈ વાત? અત્યાર સુધી મારી એક અમૂલ્ય વસ્તુ કોઈ સાચવી શક્યું નથી.
અત્યાર સુધી હા હા હા
આપ સાચવશો?
હિન્દના મહારાણીની અમૂલ્ય વસ્તુ આ દિલ્હીમાં કોઈ સાચવી શકતું નથી, એ મારે સાચવવાની.
હા,
કહો જોઈ મહારાણી બા, એ અમૂલ્ય વસ્તુ શું છે
એ કે જેને મેળવવા માટે આ દુનિયા મરી ફીટે તે
અને તે કઈ વસ્તુ?
એ કે મારો પ્રેમ.
હર હર કરો મહારાણી, આ તમે શું બોલો છો? આ શબ્દો એ તમારા મુખમાં શોભતા નથી, કારણ કે એકને મૂકી અને બીજે જવું, એકને મૂકી અને બીજે જવું એ ભયંકર પાપ છે. એક પણ ડગલું જો ચૂકશો ને તો ભયંકર ઈશનો હિસાબ.
અરે પાપ શું ને પુણ્ય શું? જ્યાં સ્નેહ મૂર્તિ છે નહીં, આદર્શ શોષી ભાવના, જ્યાં પ્રેમ મૂર્તિ છે નહીં. કઈ દ્રષ્ટિ લાખો થાને બસ એક ધૂળા લાગી, કઈ દ્રષ્ટિ લાખો થાને બસ એક ધૂળા લાગી. બિલખી પડી દીવાની બસ એક ધૂળા લાગી, બિલખી પડી હું દીવાની એક ધૂળા.
મહારાણી, તમે સ્ત્રી છો તો સ્ત્રીઓના આદર્શોને સંભાળો.
કર્ણાટકી એ કીર્તિ તમે હાથ કરી નહારો, કર્ણાટકી કીર્તિ હાથ કરી નહારો. આપણું ગામ અહીંયા મને એમ છે કે કૃષ્ણ લીલા બહુ ભજવાતી હશે. કદાચ આમાં ઘણા પુષ્ટિ માર્ગી ભાઈઓ બેઠા છે. અમારા ભાઈ હરિહરિમાં સૂત્રધારમાં બોલે ને નવધા પ્રકારની ભક્તિ, એમ નવરસમયા ભવાય. આ અમારું અત્યારે જે ગીત હાલે છે એમાં સંગીતને જાણનાર ભાઈઓ એ જાણી જાય કે આ કયો રાગ છે, કયો તાલ છે. સંગીતને જાણતા હોય એના માટે છે બાપુ. આ વાત એટલા માટે ચોખવટથી કરું છું. આને રાગ પહાડી કહેવાય અને આનો તાલ દાદરા કહેવાય. કારણ કે કૃષ્ણ લીલા ભજવાતી હોય, ઢાઢી લીલા ભજવાતી હોય, સમયે સમયના રાગ થતા હોય. આ ભવાઈમાં એવું જ છે. પણ ધૂળ ધોયા જેવી દ્રષ્ટિ મારી તમારી હોય તો આમાંથી કંઈક મળે. આમાં તો બધોય આનંદ આવે. સંગીતનો આવે, શબ્દોનો આવે, વીર રસનો આવે, કરુણ રસનો આવે, શૃંગાર રસનો. આ શૃંગાર રસનો સીન છે. હજી મારે બારોટમાં ઘણી ઘણી વાતો કરવાની છે, પણ એ કર્ણાટકી કીર્તિને તમે હાથે કરી નહારો, મહારાણી આ પાપનું પગલું છે. આ તમે જે મને કહો છો, મારી પાસે માગણી કરો છો, એ પાપનું પગલું છે. એ પાપમાં પડો નહીં, આદર્શને નિહાળો.
પાપમાં પડો નહીં, આદર્શને એ નિહાળ.
વૈભવ વિલાસ
વૈભવ વિલાસ કેરી
મહાત્મા
ગુરુમાં નથી મહત્તા.
વૈભવ હો વૈભવ વિલાસ કેરી પુરમાનથી મહત્તા, પણ એક પ્રેમ વિસ્તાર આવું કઈ જતી સાસુ એક.
મહારાણી બા, આપણી માગણી એ મને અયોગ્ય લાગે છે, એટલે આપણી માગણીનો સ્વીકાર નહીં કરી શકું. હું તમારી પાસેથી જવાની રજા માંગુ.
કઈ વાત જવું હોય તો ખુશીથી જઈ શકો છો, પણ મારા માનની ખાતર,
તો તમારા માનની ખાતર,
મારું માન જાળવી એક શરાબનો જામ આપ સ્વીકારતા જાઓ.
હા, તમારા માનને ખાતર શરાબનો એક જામ હું સ્વીકારતો જાઉં.
હા, તમે જ ને.
મેં આ મારી નજરે કોઈ દી જોયું નથી.
પણ મહારાજ, આમાં કશું ન થાય.
ના, મારું કામ નહીં, કોઈક બીજા આદમીને કયો.
જો તમે આ વાતનો અસ્વીકાર કરો તો તમને સમ્રાટ પૃથ્વીરાજના સોગંદ છે.
લાચાર લાચાર મહારાણી, મારા મહારાજના સોગન આપ્યા એટલે શરાબ નહીં પણ આ કઈમાં ઝેર પણ પી જાય, પણ મહારાજના સોગન આપ્યા છે એમના માનની ખાતર માત્ર એક જ પિયાલી આપજો,
બસ એક જ, પછી ખુશીથી રજા આપી.
કારણ કે મેં સાંભળ્યું છે કે આ વસ્તુ બહુ સારી નહીં.
નહીં, એવું કશું ન હોય. એ તો મગજ ઉપર ટેન્શન હોય ને એટલે લેવાય. લેતા છે કેટલાય, પૂછો એને. પીલા રામ હેલા પીલા હરામ હે और पिलाना ए हराम है, पर पिए जो एक बार तो, पिए जो एक बार तो પછી એ ખાના રાત ભર રહ્યો સવેરે કન ગયો જી, રાત ભર રહ્યો સવેરે કન ગયો, સવેરે કન ગયો. હો એક વાત મહારાજ, એક વાત પૂછું હું રાજા,
એક શું આમ 2 5 7 8 10 એક હું ફેર પડી જવાનું.
હો એક વાત પૂછું રાજા, और किसी से मत कहियो ए हो कहियो।
સમજાઈ ગયું, સમજાણું.
હા બસ, આ બસ.
હા, મને હવે સમજાણું બધું. લે, હા, તમે એમ કીધું ને કોઈને કેવું નહીં.
હા મને પછી
કર્ણાટકી ખરેખર આમ મને આવી ખબર નહોતી આ સારું છે.
એવું પછી એમ તો કહેતી છે, બસ બસ મજા જ આવે.
ના ના, આમાં મજા આવી. મારા મને મારા આમ બસ મને બહુ મજા આવી ગઈ.
આવ્યું છે.
ના ના, સારું છે, આવું તો રોજ લેતા આવશો. પિયા શરાબ,
जिसने पिया शराब
અરે जिसने पिया शराब वो सारा शहर का नवाब, जिसने ना पिया शराब उनका खाना।
नवाब। हो एक बात पूछूं राजा,
જે પૂછી લ્યો, પૂછી લ્યો. ના મને હાલો પેલા કઈનાભાઈ,
હા મહારાજ, મહારાજ જોઈ લ્યો, મહારાજ જોઈ લો, આ તમારી પ્રિય કામક કર્ણાટકીના કામા અને આ તમારા વાલા ચંદ બારોટના કામા.
અરે મારી નજરે હું નિહાળી રહ્યો છું, પણ હમણાં જ એક જ બાણેથી, અરે એક જ બાણેથી એનું મોત ઈ મારા હાથે જ થવાનું છે. જોઉં છું કે મારા હાથમાંથી કેમ બચે છે. એ
હા હા, મારા વાલા કૈનાથ, આ શું થયું?
પાપનો અંજામ. મહારાણી, મેં તમને પહેલા જ કહ્યું હતું કે છાના કરીએ પાપ, અરે છાના કરીએ પાપ એ છુપાતા નથી. કદાચ મનુષ્યથી રહે પણ પ્રભુથી રહેતા નથી. મારી આ સ્થિતિ જોઈ અને સર્વ કોઈ સંભાળજો. હૃદયમાં ડર કોઈનો નહીં, પણ એક પ્રભુનો રાખ.
મારા વાલા પ્રધાન,
પ્રણામ મહારાજ.
તારા પવિત્ર હૃદયની અંદર આવું ઝેરી વિષ ક્યાંથી રેડાણું?
એવી કોને ખબર હશે મહારાજ, એવી કોને ખબર હશે કે આ કૈમાસની સ્વામી ભક્તિની દિવાલ એક આછા ઝરણા મહી જમીન દોસ્ત થઈ જશે. અણચિંતવી આવી પડી, અરે અણચિંતવી આવી પડી કાતિલ કરાળો માર્ગમાં, ડૂબી જતી જીવન નૌકા આશા ભરીએ માર્ગમાં. છેલ્લા પ્રણામ કરી અને જાઉં છું મહારાજ, મારા પ્રણામ સ્વીકાર.
ભલે વાલા પ્રધાન. કર્ણાટકી, કર્ણાટકી, તારી ઝેરી ચક્ષુએ, અરે તારી ઝેરી ચક્ષુએ મારા પ્યારા પ્રધાનના પ્રાણ લીધા. બસ હવે તો આ ચક્ષુ મારા હાથથી તારી ફોડી નાખી.
ક્ષમા મહારાજ, ક્ષમા મહારાજ, ગમે એમ તો કર્ણાટકી એક સ્ત્રી છે, એના ઉપર શસ્ત્રના ઘા ન હોય મહારાજ. આપને સ્ત્રી હત્યાનું પાપ લાગે તો સજા તો એ જ કે કર્ણાટકીને દિલ્હીથી દૂર કરો મહારાજ.
ફોડી નાખો મહારાજ.
મારી બંને આંખો ફોડી નાખો, જરૂર હું ગુનેગાર છું.
તો એક સ્ત્રી છું, સ્ત્રીને સજા કરવી મારા માટે બરોબર નહીં, પણ સજા જરૂર થાય છે કે દિલ્હીની ગાદી ઉપર સમ્રાટ પૃથ્વીરાજનું જ્યાં સુધી નામ લે ત્યાં સુધી રોકાતો નહીં. જ્યાં દિલ્હીની હદ પાર.
અરે જાઉં છું દિલ્હી પતિ, દિલ્હીથી દૂર થાવ છું. હૃદય થકી દૂર દિલ્હી અંતરથી થશે નહીં, અને અંતર અમારું એક પણ અળગું કદી થશે નહીં. આ દિલમાં દિલ્હી કરું અને દિલ્હી પતિ નામ કરું અમર હો. મરતા પૃથ્વીરાજ તમારું નામ અમર હો. પણ મહારાજ, મહારાજ જતા જતા હું પ્રતિજ્ઞા કરું છું કે આ જગતમાં સમ્રાટ પૃથ્વીરાજ સિવાય કોઈના નામનો માથે પાલવ એવું નહીં ઓઢું. આ મારી પ્રતિજ્ઞા છે.
ચાલો.
સ્નેહ સુધાય ઉભરાય, જખમના ઘાવો નહીં રૂજાય, જખમના ઘાવો નહીં રૂજાય, નયનમાં સ્નેહ સુધા ઉભરાય. દુનિયા કહે કે દર્દ વસમાં, દુનિયા કહે દરસ વસમાં, તો એ દર્દી થાય, ખારો સાગર સમજે છતાંય, ખારો સાગર સમજે છતાંય, સરિતા ત્યાં જ સમાય નહીં ઉભરાય, નયનમાં સ્નેહ સુધા ઉભરાય, જખમના ઘાવો નહીં રૂજાય, જખમના ઘાવો નહીં રૂજાય, નયનમાં સ્નેહ સુધા ઉભરાય.
અરે બેન કર્ણાટકી, બેન સંયુક્તા, આ શબ્દ સમજાવનાર કોઈ સાચો નર પુરુષ એ હોવો જોઈએ.
હા બેન કર્ણાટકી, પણ હું પરણીશ ને તો સમ્રાટ પૃથ્વીરાજને જ પરણીશ.
અરે હા હા બેન, આ તમે શું બોલો છો? પૃથ્વીરાજ એ તો તમારા પિતા એના કટ્ટા દુશ્મન છે.
પણ બહેની, પ્રેમના સામ્રાજ્યમાં દોસ્ત અને દુશ્મન બંને સરખા હોય છે. સ્નેહ સત્તા જામતા સૌ સંબંધો વિસરાય છે. જુદા ગણાતા જગતમાં ભેદ ત્યાં ભૂલાય છે. એક સત્તાધીશની પૂજા સર્વે થાય છે.
પણ બેન, પૃથ્વીરાજ તને એક રીતે મળે.
હા, કઈ રીતે મળે બેની?
તું અત્યારે એક છૂપો પત્ર લખ.
હા
એ વીર છે, બહાદુર છે, ગમે તે ભોગે આવી અને આપણે અહીંથી લઈ જશે.
બેની, એક પત્ર તો મેં ક્યારની લખી રાખ્યો છે.
હા, લખ્યો છે, ઘણી તૈયાર કહેવાય.
હા,
પત્ર વેલો લખી નાખ્યો. જુઓ, લાવજો બેન. આમાં તે શું લખ્યું છે થોડું વાંચી જાય બેન, શું લખ્યું છે?
વાંચી સંભળાવો.
વહાલા લાગે વિયોગ વસમાં પ્યારા
વહલા લાગે વિયોગ વસમાં પ્યારા પૃથ્વીરાજ, ઓ યરજ સ્વીકારો યાર મારા સ્નેહ જીવનની.
આરસ તુલસીના છોડ તેરા વાલા
લાગે વિયોગ વસમાં પ્યારા
જાદુ કીધા જાદુગરે તુજ બિના તરસત અંતર જપમાળા
માળા જપું હું નિરંતરે મીઠડા
મીઠડા જીવન રસ ભરે આખલડી ઠરે સજી સ્નેહ સુમન.
કાજ હૈયા હસે હસાવે યાદ વહાલા
વિયોગ વશમાં
સામેથી બાપુજી આવે છે. અરે સ્નેહ સતા જાણતા, સ્નેહ સતા જાણતા સૌ સંબંધો વિસરાય છે. એક સત્તાધીશ એની સત્તા સર્વે થાય છે. એક પ્રતિમા પ્રેમની એ મૂર્તિ બનીને પૂજાય છે. હું જાઉં છું. આ પત્ર
તું વહેલાસર પત્ર પોગાડી.
અરે હમણાં બહુ કરી દઉં, ચિંતા કરમાં.
ભલે બેન.